જામનગરમાં નાગેશ્વર સ્થિત શનિ મંદિર ખાતે શનિ જયંતિ નિમિત્તે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દર વર્ષે શનિ જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડે છે અને ભગવાન શનિ મૂર્તિ સ્વરૂપે અને પથ્થર સ્વરૂપે અહીં બિરાજમાન છે. ભગવાન શનિના દર્શન કરવાથી કષ્ટમાંથી મુક્તિ મળે છે. નાગેશ્વર ખાતે છેલ્લા 15 વર્ષથી ભગવાન શનિ મંદિર અન્નકૂટ અને પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે.
મારું નામ કપિલગીરી ગોસ્વામી છે. હું પૂજારી, એટલે કે નાગેશ્વર મંદિર છે જામનગરમાં જે આવેલું છે, એ મંદિરનો પૂજારી. હું છેલ્લા 3 વર્ષથી પૂજા કરું છું. પહેલાં મારા પપ્પા પૂજા કરતા હતા અને હવેથી છેલ્લા 3 વર્ષથી હું પૂજા પાઠ કરું છું. આપણે શનિદેવ જયંતિ એટલે કે વૈશાખ વદ અમાસ શનિદેવ જયંતિ તરીકે આપણે ઓળખીએ છીએ. એટલે શનિદેવનું મહત્વ છે કે આજના દિવસે શનિદેવની પૂજા કરીએ તો જે આપણી શનિની જે પનોતી છે, શનિની જે કષ્ટી છે, એ આપણે આજ પૂજા કરવાથી એનું જે છે આપણે રાહત મળે છે. તો એ રાહત માટે આજે શનિદેવની પૂજા કરવાનું બહુ મોટું મહત્વ છે.